નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે મુંડા માટે વધુ પરિણામ મેળવવા માટે શું કરવું, મીન્સ કે 100% રિઝલ્ટ મેળવવા માટે આપણે શું કરવું. પણ મિત્રો, જ્યારે જમીનજન્ય કોઈ પણ ફૂગ કે જીવાત કે કાંઈ પણ રોગ હોય એનું 100% પરિણામ મેળવવું ઘણું બધું મુશ્કેલ છે, અશક્ય વાત છે, શક્યતા જ નથી. પણ આમ જોઈએ તો આ બધા જે જમીનજન્ય જે કાંઈ હોય, રોગ હોય કે જીવાત હોય, એનું સંકલિત જીવાત નિયંત્રણના સિદ્ધાંત ઉપર કામ કરીએ તો જ આપણે એમાંથી બચી શકીએ. કેમ કે જમીનજન્ય કાંઈ પણ રોગ કે જીવાત હોય એનું નિયંત્રણ મેળવવું એના કરતાં એ રોગ અને જીવાતથી આપણે કઈ રીતે બચી શકાય અને આપણો પાક કઈ રીતે તંદુરસ્ત રહે અને યોગ્ય સમયે પાકી જાય. કેમ કે ઘણી વખત એવું થાય કે 39 નંબર હોય, 60 દિવસ આપણે પટ જે મારીએ છીએ 60 દિવસ સુધી કામ કરે છે, 60 દિવસ પછી એક જ મહિનો મગફળી ઊભી રહે એમ હોય તો એ 30 દિવસ કઈ રીતે કાઢવા કે જે મુંડા હોય કે સફેદ ફૂગ હોય એ પાકને નુકસાન ન કરે અને આપણો પાક પાકી જાય. કેમ કે ઘણા બધા પ્રશ્ન એવા આવે, પછી ફોન એવા આવે કે ભાઈ મેં થાયો પ્લસ લેમડા પાયું, મેટારિઝમ નાખ્યું પણ મુંડા મર્યા નથી, અથવા આવડો ટ્રાઇકોડર્મા બેક્ટેરિયા નાખ્યા પણ સફેદ ફૂગ નિયંત્રણમાં આવી નથી. પણ મિત્રો, આમ જોઈએ તો જમીનજન્ય કાંઈ પણ જીવાત કે રોગ હોય એને નિયંત્રણ કરવી ઘણી બધી અઘરી છે, ઘણી બધી મુશ્કેલ છે. દાખલા તરીકે આપણે કોઈ પણ જંતુનાશક દવા મુંડા માટે આપણે જમીનમાં આપીએ ત્યારે એક વીઘે આપણે 200થી 250 ml આપતા હોઈએ અને એમ એની અંદર પાણીની ગણતરી કરીએ તો કે હજારો લીટર પાણી જતું હોય. હવે એ દવાની સાંદ્રતા એટલી બધી મંદ થઈ જાય કે એમાં આપણે કદાચ બે ખોબા ભરી અને પાણી પી તો આપણને પણ એમાં નુકસાન કરતું નથી. તો આના માટે જ્યારે કોઈ પણ જંતુનાશક દવા કે ફૂગનાશક જો કોઈ પણ પાકમાં આપવાની હોય તો એની અંદર આપણે ડ્રેન્ચિંગ કરી, પંપમાં નાખી અને ડ્રેન્ચિંગ કરીએ અને પછી થોડા ઘણા જો ફુવારા આપણે આપીએ તો એમાં વધુ રિઝલ્ટ મળે. કેમ કે રેળ પાણી પાવું અને છૂટું પાણી જાતું હોય એની અંદર જ્યારે આપવામાં આવે તે ત્યારે એની સાંદ્રતા પણ ઘટી જાય છે અને રિઝલ્ટ ઓછું મળે. બીજું, ડ્રીપની અંદર જ્યારે આપવી છે ત્યારે એવું થાય છે કે ડ્રીપ નીચેની બાજુ હોય તો ડ્રીપ નીચેની બાજુ હોવાથી પાણી જે છે, દવા જે છે એ ઉપર ઓછી આવે છે, એનું લીચિંગ વધારે થાય. એટલે શક્ય હોય ત્યાં સુધી થડે અડે એમ ડ્રેન્ચિંગ કરવું અથવા હાર ઉપર જે દંદુડી પાડે જાય અને એ પરિણામ મળે, એ પરિણામ આપણને વધુ મળતું હોય છે. તો આવી રીતે અત્યારે જે વાત કરીએ તો કે મેઇન આપણો સળગતો પ્રશ્ન હોય તો એ મુંડા છે મગફળીમાં.
મગફળીમાં આપણે જે કંઈ પટ માર્યા એ પટના થોડા ઘણા અંશે એવા સારા એવા રિઝલ્ટ પણ મળેલા છે. આગલા વિડીયોમાં પણ આપણે જણાવેલું છે કે મુંડા માટે આગોતરું આયોજન શું કરવું, અત્યારે રેગ્યુલરમાં પ્રકાશ પિંજર કે આ તે વસ્તુ મૂકી અને કઈ રીતે નિયંત્રણ કરવું. પણ છેલ્લા એક અઠવાડિયાથી આપણે જોઈએ તો એવી પરિસ્થિતિ હોય છે કે ભાઈ આ વસ્તુ પાય તો મુંડા મર્યા નથી. અમે ફિલ્ડમાં જઈએ તો પરિસ્થિતિ એવી થાય કે મરેલા હોય દેખાતા બહુ નથી અને જીવતા હોય દેખાય છે. એટલે નથી મરતા એવું નહીં, 40% જેવું નિયંત્રણ મળે છે. એટલે કે જે આ વસ્તુ છે એ વસ્તુનું જોઈએ મુંડા માટે 40% સુધી જ આપણે પરિણામ મેળવી શકીએ છીએ, વધારે પડતું આપણે પરિણામ આપણે મેળવી શકતા નથી. હવે એના માટે આપણે જે કંઈ દવા આપેલી હોય એ જો આગોતરું આયોજન હશે તો એમાં થોડો ઘણો આપણને ફાયદો થશે. રેગ્યુલર હશે અને આવ્યા પછી આપણે આપવા જશું તો આપણને એમાં એટલો બધો ફાયદો દેખાતો નથી. બીજી રોંગ પ્રેક્ટિસીસ પણ ઘણી બધી થાય છે, જેમ કે માર્કેટનો ટ્રેન્ડ હોય કે યુરિયાથી મુંડા મરી જાય છે, યુરિયા નાખવાથી મુંડામાં આપણને નિયંત્રણ મળે છે. તો યુરિયા આપવાથી ડેફિનેટલી મુંડા મરશે જ, અળસિયા મરશે, ઘણી બધી મિત્ર જીવાતોય મરશે. પણ પરિસ્થિતિ એવી થાય કે જે મુંડા માટે આપણે એપ્લાય કર્યું છે પણ મગફળીમાં નાઇટ્રોજનનું પ્રમાણ વધવાથી મગફળીનો ગ્રોથ પણ વધી જશે. મગફળીમાં જે રાઇઝોબિયમ બેક્ટેરિયા ડેવલપ થઈ અને જે વિકાસ થવો જોઈએ વિકાસ નહીં થાય, વહેલે ચડી જશે, ફાલ ફૂલ ઓછો લાગશે અને મોટી ગાંઠે ફૂલ ઉગડશે અને સોયા બેસશે, તો એ પણ આપણને આર્થિક રીતે નુકસાન કરે છે. એટલે પરિસ્થિતિ એ છે. પછી ઘણી વખત એવું થતું હોય કે ટ્રેક્ટર પણ ચલાવે છે, તો ઊંધા આડા ટીપણા પણ ચલાવતા ખેડૂત હોય છે. એનાથી એ થાય કે જેમ જમીન કડક થઈ જાય, ઓક્સિજનની અવર જવર ઓછી થાય, જમીન પોચી ઓછી રહે, તો એમાં મુંડામાં આપણને નિયંત્રણ મળે છે. એવી જ રીતે સેમ આપણે સફેદ ફૂગની વાત કરીએ તો સફેદ ફૂગમાં પણ અત્યારે પરિસ્થિતિ એવી છે કે ટ્રાઇકોડર્મા એકવાર નાખ્યા છે છતાં પણ ક્યાંક ક્યાંક સફેદ ફૂગ દેખાય છે. આપણે ફૂગનાશક પણ છાંટતા હોય તો પણ આપણને સુકારાની અસર દેખાય છે કે જે એ સફેદ ફૂગ જે છે ક્લેરોશિયમ રોલ્સફાઈ, એનું એક આપણે જે સ્ટેમ રોટ તરીકે ઓળખીએ છીએ, સ્ટેમ રોટ, અને ત્યાર પછીનું એને એક બીજું ઇન્ફેક્શન જે છે પોડ રોટ, એટલે કે દોડવાનો સડો, કે જે અત્યારે મેજર આપણને દોડવા પણ એક કાળા પડી અને કોહવાઈ ગયેલા દેખાય છે. તો આના માટે પણ અમે વાત કરીએ છીએ કે આના માટે પણ બહુ કંઈ અસરકારક રિઝલ્ટ મળશે નહીં. આપણે જે સફેદ ફૂગ માટે જે પ્રયત્ન કરેલા છે એ જ આપણને આમાં કામ આપશે. એટલે કે સફેદ ફૂગ માટે આપણે જે કામ કર્યું છે એ જ પોડ રોટમાં અથવા કે સુકારામાં કે સ્ટેમ રોટમાં કામ કરશે. એના માટે માર્કેટમાં બીજા ઘણા બધા અખતરા થતા હોય છે, જેમ કે થાયોમિથોક્ઝામ 30% છે, ઇમિડા ક્લોપ્રિડ 30% છે. આ બે 20-20 25-25 ml રાખી અને એની મગફળી ઉપર છટવવામાં આવે છે.
એટલે જે દવાનો ડોઝ આપણે 5થી 10 એમએલનો ડોઝ છે એને આપણે ડબલ કે 3 ગણો ડોઝ આપણે કરી દઈએ કે 2.5 ગણો ડોઝ કરી દઈએ અને ઉપર છાંટવામાં આવે, વધુ ભેજનું પ્રમાણ હોય તો એમાં નીચે થોડું ઘણું આપણને રિઝલ્ટ મળતું હોય છે, એટલે કે નીચે પછી ખાય એટલે મરી જાય. પણ એ પણ આપણી રોંગ પ્રેક્ટિસ છે કે જે દવાનો ડોઝ 10 એમએલ હોય એને આપણે 25 એમએલ 30 એમએલ નાખી અને છંટકાવ કરીએ તો મુંડામાં રિઝલ્ટ મળશે, પણ એનો અતિરેક થઈ જશે. તો આવી રીતે જમીનજન્ય કાંઈ પણ જીવાત હોય કે રોગ હોય એનું સંકલિત નિયંત્રણ કરીએ તો જ આપણને વધુ પરિણામ મળે. બાકી રેગ્યુલર કોઈ પણ આપણે એપ્લિકેશન કરશું તો એમાં 40% જેટલું જ પરિણામ મળશે, 40થી 50%. એવું નથી કે 70-80% જેવું પરિણામ મળી શકે. તો આ હતી આપણે મુંડા વિશેની માહિતી. જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.